Dhari ની વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના નિવૃત્ત ક્લાર્કને મરણોત્તર સન્માન કરવામાં આવ્યું. Dhari ની વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય સંજયભાઈ પરમાર તેમજ તમામ સ્ટાફ દ્વારા વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવી નિવૃત્ત થઈ ગયેલા હાઈસ્કૂલના ક્લાર્ક સ્વર્ગસ્થ નાજાભાઈ દેવજીભાઈ વાળાનું મરણોત્તર સન્માન કરી અને પત્રક એનાયત કરવામાં આવેલું છે. ત્યારે આ પ્રસંગને અનુરૂપ શાળાના આચાર્ય દ્વારા સ્વર્ગસ્થ નાજાભાઈ દેવરાજભાઈ દ્વારા સારી કામગીરીની યાદ કરવામાં આવેલી છે. વિષયને લઈને હાઈસ્કૂલના આચાર્ય સંજય પરમાર દ્વારા નાજાભાઈ દેવજીભાઈ વાળાના પુત્ર સંજય વાળા, જે ધારી પત્રકાર સંઘના પ્રમુખ પણ છે, તેમને સ્કૂલે બોલાવી અને તેમનું સન્માન કરવામાં આવેલું હતું. નાજાભાઈ દેવજીભાઈ વાળાની સારી કામગીરી બદલ સન્માન પત્રક એનાયત કરવામાં આવ્યું. આ પ્રસંગમાં ધારીના બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટણી, સિનિયર પત્રકાર જિજ્ઞેશભાઈ ગોસાઈ, પત્રકાર ટીનુ liliya, વીએનએમ ચેનલના બ્યુરો ચીફ મેહુલ ત્રિવેદી સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા.
Principal Shrimati V P G Girls High School Sanjay Parmar. અત્રે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવતા સ્વ નાજભાઈ દેવજીભાઈ વાળા ને સારી સેવાકીય કામગીરી બદલ મરણોત્તર બાદ સ્કૂલ તરફથી એક સન્માન પત્રક તેમના પુત્ર સંજય વાળાને એનાયત કરવામાં આવે છે. શાળાના દરેક સ્ટાફ આ કાર્યને વધાવ્યું હતું.